પોરબંદરમાં સોની બજારમાં 2 દિવસ પૂર્વે થયેલા હોબાળામાં એક નવો વળાંક આવ્યો છે, જેમાં ખેડૂતે સોની સામે હલકી ગુણવત્તાનું સોનું ધાબળી છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના પગલે માત્ર સોની બજાર જ નહીં પરંતુ સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. પોરબંદરની સોની બજારમાં 2 દિવસ પૂર્વે બે લોકોએ સોની વેપારીએ હલકી ગુણવત્તાનું સોનું ધાબળી દીધું હોવાનું જણાવી વેપારીને ગાળો કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું સામે આવ્યું હતું. જેથી વેપારીઓ આગેવાનોને સાથે રાખી દુકાનો બંધ કરી કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા પણ માંગ કરી હતી. ત્યારબાદ પોલીસે પણ દુકાનદાર હરીશ ત્રિભુવન નાંઢાને ફરિયાદી બનાવી હરીશ મેરામણ બાપોદરા અને સામતભાઈ સામે ગુનો નોંધ્યો હતો, જે મામલે હવે નવો વળાંક આવ્યો છે. હરીશ બાપોદરાના ભાઈ કોલીખડા ગામની રાબડિયા સીમમાં રહેતા અને ખેતીકામ કરતા ભરત બાપોદરાએ જેટી જ્વેલર્સના માલિક સંજય જયંતિલાલ નાંઢા સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેઓ વર્ષોથી જેટી જ્વેલર્સ નામની દુકાનેથી પ્રસંગોપાત સોનાના દાગીનાની ખરીદી કરે છે. ગત તારીખ 2/12/2018ના રોજ પણ દુકાન માલિક સંજય પાસેથી પાટલાની જોડી એક, મંગલસૂત્ર એક, બુટ્ટી જોડી એક તથા વીંટી એક મળી કુલ રૂપિયા 1,38,759ની ખરીદી કરી હતી. ત્યારે તેણે જીએસટી નંબરવાળું પાકું બિલ પણ આપ્યું હતું, જેમાં તેણે 22 કેરેટ સોનાનો ઉલ્લેખ કરી 22 કેરેટ સોનાનો ભાવ લીધો હતો. ત્યાર પછી તેઓને પૈસાની જરૂર પડતા જેટી જ્વેલર્સમાંથી ખરીદી કરેલ સોનાનું મંગલસૂત્ર લઈ ગત તારીખ 22/1ના રોજ રાજકોટ સોની બજારમાં ગયા હતા, જ્યાં ચેક કરાવતા મંગલસૂત્રનું પેન્ડલ 18.05 કેરેટનું તથા તેની સાંકળી 17.39 કેરેટની હોવાનું સોનીએ જણાવ્યું હતું. તેઓએ આ મંગલસૂત્ર જેટી જ્વેલર્સમાંથી ખરીદ્યું હોવાથી રાજકોટમાં મંગલસૂત્રનું વેચાણ કર્યું ન હતું અને જેટી જ્વેલર્સે 22 કેરેટ સોનાનો ભાવ લઈ 17.5થી 18 કેરેટ સુધીનું પેન્ડલ અને સાંકળી આપી છેતર્યા હોવાનું ભરતભાઈને જણાતા તેમણે તેમના અન્ય જાણીતા સોની પાસે મંગલસૂત્રનું વજન કરાવ્યું હતું, જેમાં પેન્ડલનું વજન 4 ગ્રામ 460 મિલી અને સાંકળીનું 6 ગ્રામ 340 મિલી થતાં સોની વેપારીએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. સોનાના મંગલસૂત્રનો એક તોલાનો ભાવ 28,500 રૂપિયા 22 કેરેટનો લઈને 17.5થી 18 કેરેટનું સોનું આપી તોલા દીઠ 5,000 રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું જણાવીને જેટી જ્વેલર્સના સોની સંજય જયંતિલાલ નાંઢા વિરુદ્ધ કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે. ભરતભાઈએ બિલની નકલ તથા રાજકોટ સોની બજારમાં કરાવેલ સોનાના ટચ રિપોર્ટની નકલ પણ રજૂ કરી છે, જેના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું ભરત મેરામણભાઈ બાપોદરા. અમે આવતીકાલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે સોની વિરુદ્ધ જેટી જ્વેલર્સ નામની. અમે 2018માં ત્યાંથી દાગીના કરાવેલા હતા. તે દાગીના અમારે પૈસાની જરૂર પડતા રાજકોટ વેચવા માટે ગયા તો ત્યાં લેબોરેટરી ટેસ્ટ કરાવતા તે 22 કેરેટનું અમને એની બિલ આપ્યું હતું અને તે સોનાના દાગીના 17 ગ્રામના નીકળ્યા, એટલે સોનીએ અમારી ઉપર ફ્રોડ કર્યો. બરોબર.
અગાઉ શું અગાઉ આવું બન્યું?
હા, આની પહેલાં અગાઉ પણ આવું બનેલું હતું. ત્યારે તેના પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સના અને ત્યાંના સોની બજારના પ્રમુખ એની અમારું સમાધાન કરાવ્યું હતું. ત્યારે અમારે બેંકમાં મૂકેલા હતા તે દાગીના બેંકમાંથી અમને એવું જણાવ્યું હતું કે તમારા દાગીના ખોટા છે, એટલે ત્યારે અમારે પોલીસ ફરિયાદ કરવાની એ સોનીએ ના પાડી કે ભાઈ કે સમાધાન કરી નાખીએ, કે અમે તમને બીજા દાગીના બનાવી આપીએ. આની પહેલાં પણ આવું બનેલું હતું. અગાઉ થયું હતું ત્યારે સોનીના પ્રમુખ અને જિજ્ઞેશભાઈના કહેવાથી અમે સમાધાન કરેલ હતું. એટલે બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે કે આવું જો ફ્રોડ થાય છે એટલે સોનીનું જરા ચેક કરાવજો, બરોબર? બીજા કોઈને જો આવો ઇસ્યુ હોય તો મેર હિતરક્ષક સમિતિનો સંપર્ક કરવા વિનંતી, ગમે ત્યારે.
આ બનાવના પગલે માત્ર સોની બજારમાં જ નહીં પરંતુ સમગ્ર શહેરમાં ચકચાર મચી છે અને વર્ષોથી વ્યવસાય કરતી પેઢી સામે પણ ગ્રાહક સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાતા અન્ય કેટલાક ગ્રાહકોએ પણ પોતે ખરીદેલ સોનાની ચકાસણી કરવાની કાર્યવાહી હાથ ધરી હોવાનું પણ જાણવા મળે છે. ભૂતકાળમાં ખરીદેલ અનેક સોનાના દાગીનામાં છેતરપિંડી થઈ હોવાનું પણ સામે આવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.